જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાદ સંગમમાં આપનું સ્વાગત છે. આજે આ જોઈને તમને થયું હશે કે ચાટ જ છે, ચાટ જ છે, પણ એક યુનિક આ મારા સાસુજીની રેસીપી છે અને ખૂબ જ સહેલી અને સરળતાથી બને છે. તો ચાલો જોઈએ. તેના માટે મેં સૌથી પહેલાં લઈ લીધું છે અમૂલનું ફ્રેશ દહીં. આ રીતે આપણે દહીંને લઈ લેવાનું છે. તેની અંદર આપણે ખાંડ નાખીશું, ત્રણથી ચાર ચમચી ખાંડ નાખીશું. એની ઉપર નાખીશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને ચપ બરાબર એને આપણે મિક્સ કરી લઈશું. આમાં પાણીનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. હવે આપણે દહીંને વઘારીશું. રાઈ, અડદની દાળ, લીલા મરચાં, કઢી લીમડાના પાન નાખીને આપણે દહીંનો વઘાર કરીશું. આ રીતે આપણે દહીં વઘારી દઈશું. હવે એને બરાબર ફરીથી એકવાર મિક્સ કરી લઈશું. આ ચાટ ખાવામાં બહુ જ સરસ લાગે છે. હવે એને ઠંડુ કરવા ફ્રીજમાં મૂકી દઉં અને હવે લઈશું આપણે બેસન. બેસનની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, હળદર અને ચપટી ખાવાનો સોડા નાખીને આપણે હવે પાણીનો ઉપયોગ કરીને એ પકોડાનો ઘોલ બનાવી લઈશું. હા, હવે તમે સમજી ગયા હશો કે આપણે બનાવવાના છે dahi pakoda chhat. તો આ રીતે પકોડા બને તેટલો ઘોલ બનાવવાનો છે. ગરમ તેલમાં બધા પકોડા આપણે તરી લઈશું. આ સરસ પકોડા તરાઈ ગયા છે. હવે આ લઈ લીધા મેં પકોડા. એની ઉપર નાખીશું આપણે બનાવેલું દહીં ફ્રેશ એકદમ, આ ગોળ આમલીની ચટણી, લસણ ધાણા મરચાંની લીલી ચટણી, ચાટ મસાલો, લીલા ધાણા અને ઉપરથી ભભરાવીશું સેવ. તો રેડી છે આપણી dahi pakoda chhat. ખૂબ જ ટેસ્ટી લાગે છે, ખાવામાં પણ બહુ જ સ્વાદ આવે છે. એકવાર જરૂર ચોક્કસથી બનાવજો. રેસીપી તમને ગમી હોય તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.